લે ભાઈ, આનો તો કાલ વિડીયો બનાવ્યો હતો, તો પાછા આવ્યા આજ મારી પાસે કે બનાવો બનાવો અમારો વિડીયો બનાવો. તો મેં કીધું લાવો બનાવી, બીજું શું હોય. હા મોજ, આ તો ભાઈ તમારી મોજ હો. ખાધા એડા ને મઠ મગ ને બધું જામી ગયા છો. તમારો તો ભાઈ વજન વધી ગયો લાગે. આ બાજુ આપણી ભેહું અને આ બાજુ આપણી નીલગાય, મતલબ રોજડા ને રોજડિયું. આ ભૂરિયું છે એ રોજડિયું, કાળા ડિબાંગ છે એ પેલા રોજડા. તો પછી આ મોજા જો મારી ભેં હારે ચરવા માંડ્યા છે કે આ શું કરવાના થયા ભાઈ રોજડા. આ તારો ભલો તારો, લે જો લે, એ મારા ડોબા ભડક્યા નહીં, એ તમારું ભલું તમારું. અરે લે એ હાલે એ આ હા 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 હા. એટલે આ તો ભાઈ રોજડા ગાંડા થયા શું? ભેહું રોજડા ને બધું હારે હારે થઈ ગયું. અને એક આ એક બે જો મારા જેવા લુખ્ખા વાયા રહી ગયા. એટલે ભારે ભાઈ હું છે રોજડાની હો. આ મોજા બાકી જામો પડે રોજડા અને આપણી બે. તો ચાલો મિત્રો, રોજડા તો જતા રહ્યા. આ તો ઓલું રોજડાનું તો એવું હતું, પુષ્પા ઝુકેગા નહીં, પણ અહીંયા તો ભાઈ ડોબા સારેગા ને ઝુકેગા ને બધું કરેગા, ઝુકેગા નહીં બાબા ભાઠો લેગા, સમજ્યા? ઝુકેગા નહીં ને તો પછી ખબર હોય ને ભાઈ આપણને તો. પણ પુષ્પા ઝુકેગા નહીં, પુષ્પા દરરોજ ઝુકેગા ને દરરોજ ડોબા સારેગા. આ મોજ. હા, તો શ્રીવલ્લી હળદર લગાવે ભાઈ, અહીંયા તો છૂટી હાણસી આવે, તાવીથાના ડામ મળે, એટલે આપણે હે ને ઝુકેગા ત્યાં બધું કામ કરેગા, ડોબા સારેગા પછી બધું કરેગા ને.